નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ઘઉંના લોટની સેવ બનાવવાના છીએ, જે તમે બાર મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા આપણે રોટલીનો જે નોર્મલ લોટ આવે છે એ લઈ લેવાનો છે. તો અહીંયા હું આ માપથી બે વાટકી લોટ લઉં છું. અહીંયા કોઈ આપણે પરફેક્ટ માપ સાથે નથી બનાવવાનું. આ સેવ બનાવવામાં કોઈ પરફેક્ટ માપ નથી હોતું. અહીંયા તમારે જેટલી સેવ બનાવવાની હોય એ પ્રમાણે તમે લોટ લઈ શકો છો. તો હવે આપણે લોટને બાંધી લેવાનો છે. તો આમાં આપણે કોઈ પણ વસ્તુ એડ નથી કરવાની. તમારે વધારે સમય ન રાખવાનો હોય તો તમે થોડુંક તેલ અથવા ઘીનું મોણ દઈ શકો છો, પણ જો બાર મહિના સ્ટોર કરવાની હોય તો તમે આમાં તેલ કા ઘી એડ નહીં કરવાનું. તો અહીંયા આપણે કંઈ જ પણ એડ કર્યા વગર લોટને બાંધી લેવાનો છે. તો થોડું થોડું પાણી એડ કરીને આપણે એનો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. એકસાથે આપણે પાણી એડ નથી કરી લેવાનું. આ સેવ બનાવવામાં લોટ બાંધવામાં જ ખૂબી છે. જો લોટ સારો બંધાશે તો સેવ આપણી એકદમ પરફેક્ટ બનશે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધવાનો છે. તો અહીંયા આપણે રોટલી કરતાં થોડો કઠણ લોટ બાંધવાનો છે. અત્યારે આપણે કઠણ રાખીશું, પછી થોડુંક પાણી એડ કરીને આપણે એને સરસ રીતે ચીકવવાનો છે. તો અત્યારે આપણે કઠણ લોટ રાખીશું. તો આ રીતે આપણે લોટને ભેગો કરતા જઈશું. આ સેવ બનાવવી એકદમ સરળ છે. સેવ બનાવવાના મશીન વગર કે વણીયા વગર આ સેવ બનીને તૈયાર થઈ જાય છે. એકલા હશો તો પણ આ સેવ તમે બનાવી શકશો. તો લોટને આપણે ભેગો કરી લીધો છે. તો હવે એક વાટકીમાં આપણે થોડુંક પાણી લઈશું અને પાણીવાળો હાથ કરતા જઈને આપણે એને સરસ રીતે ચીકવી લેવાનો છે. વધારે પાણી એડ નથી કરવાનું, ખાલી હાથ જ આપણે પાણીવાળો કરવાનો છે. તો આ રીતે આપણે આઠથી દસ મિનિટ સુધી સરસ રીતે ચીકવવાનો છે, જેથી કરીને લોટ આપણો એકદમ સોફ્ટ થઈ જાય. તો આ રીતે આપણે હાથ પાણીવાળો કરતા જઈશું અને સરસ રીતે આપણે ચીકવી લઈશું. શરૂઆતમાં આપણે લોટ કઠણ જ રાખવાનો છે, જેથી કરીને આ રીતે ચીકવી શકાય.
જેમ જેમ આપણે લોટને ચીકવતા જશું એમ આપણા લોટનો કલર પણ ચેન્જ થતો જશે, એકદમ સફેદ જેવો થતો જશે. તો લોટને આપણે આઠથી દસ મિનિટ સરસ રીતે ચીકવી લીધો છે. તો હાથમાં આપણે થોડાક ટીપા તેલના એડ કરીશું, બહુ વધારે એડ નથી કરવાનું. તો આ રીતે આપણે થોડુંક તેલ ઉપર લગાવી લઈશું અને એને દસ મિનિટ માટે આપણે એને રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો આને દસ મિનિટ માટે આપણે રહેવા દઈશું. તો અહીંયા આપણે આ રીતનું પિત્તળનું જે મશીન આવે છે સંચો, એનીથી આપણે બનાવીશું. અહીંયા મેં મીડિયમ સાઇઝની લીધી છે, હજી આના કરતાં મોટી પણ આવે છે અને આના કરતાં ઝીણી પણ આવે છે.
હવે સંચામાં ડાયરેક્ટ આ જારથી આપણે સેવ પાડીશું તો એકદમ ઘાટી પડશે અને ઉપરા આપણે ચોંટી જતી હોય છે. તો આપણે એક નવી ટ્રીકથી આપણે સેવ પાડીશું. તો આની ઉપર આપણે ટેપ લગાવી લેવાની છે. તો આ રીતે આપણે જાર ઉપર આ રીતની ટેપ લગાવી લઈશું. આ ટેપ તો આપણા ઘરમાં હોય જ છે, તો એના કટકા કરીને આપણે એને જાર ઉપર લગાવી લેવાની છે. આખા જારને આપણે પેક કરી લઈશું. તો આખા જાર ઉપર આ રીતે આપણે ટેપ લગાવીને પેક કરી લેવાની છે. તો આ રીતે ટેપના ટુકડા કરીને આપણે આખા જાર ઉપર લગાવી લઈશું.
તો આ રીતે આપણે ટેપ લગાવીને બધા હોલને પેક કરી લીધા છે. તો આ રીતે આપણે પેક કરી લીધા છે. તો હવે અવળી સાઈડ ફેરવીને આપણને જ્યાં સીધી લાઈન લાગતી હોય ત્યાં આપણે એમાં હોલ પાડવાના છે, જેથી કરીને સીધી લાઈનમાં આપણા સેવ ચોંટે નહીં અને એકદમ સરસ રીતે છૂટી છૂટી પડે. તો અહીંયા જે સીધી લાઈન દેખાય છે એમાં આપણે એને હોલ પાડી લઈશું.
તો અહીંયા કાતરની અણીની મદદથી જ્યાં સીધી લાઈન દેખાય છે ત્યાં હું હોલ પાડી લઉં છું. તો આ રીતે આપણે સીધી લાઈન હોય એમાં આપણે હોલ પાડી લેવાના છે.
તો અહીંયા આપણે જે સીધી લીટી પડતી હતી ત્યાં આપણે પાંચ હોલ કરી લીધા છે. તો હવે આને આપણે મશીનમાં એડ કરી લઈશું. તો હવે આપણે આને ટેપવાળો જે ઉપરનો ભાગ હોય એને આ રીતે આપણે ઉપર રાખવાનો છે અને અંદરમાં મશીનમાં આ રીતે આપણે ફિટ કરી લેવાનો છે. તો આ રીતે આપણે મશીનમાં એને ઉપર રાખીશું, જેથી કરીને પ્રેશર થતાં ટેપ આપણે નીકળી ન જાય. તો આ રીતે આપણે એને ઉપર રાખી લીધી છે. તો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લોટ આપણો એકદમ સરસ રીતે સેવ બનાવવા માટે પરફેક્ટ થઈ ગયો છે. તો હવે આપણે એમાં બે સરખા લુવા કરી લઈશું અને એક લુવાને આપણે થોડી વાર માટે ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. અને આ રીતે આપણે એને લાંબો શેપ આપી દેવાનો છે અને આ રીતે આપણે મશીનમાં એડ કરી લઈશું.
અને ઉપરથી આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે. તો આ રીતે આપણે એને પ્રેસ કરીને આ રીતે એને ઢાંકણ ઢાંકી દઈશું અને ઢાંકણ આપણે એકદમ સરસ રીતે પેક કરી લઈશું. ખુલી ના જાય એ રીતે સરસ રીતે આપણે આટા ફિટ કરી લેવાના છે. તો હવે આપણે મશીન તૈયાર છે સેવ પાડવા માટે.
તો અહીંયા મેં એક પ્લાસ્ટિક બેગ પાથરી લીધું છે, એમાં આપણે મશીનને ફેરવતા જશું અને સેવ પાડી લેવાની છે. તો આ રીતે ઉપરથી પ્રેસ કરતા જશું અને સેવને આપણે ધીમે ધીમે પાડતા જવાનું છે. તો મશીનને આપણે થોડું થોડુંક આગળ લેતા જશું અને આ રીતે સેવ પાડીને તૈયાર કરી લઈશું. તો આ જ રીતે આપણે બધી સેવ પાડીને તૈયાર કરી લેવાની છે. આ સેવ તમે એકલા હાથે પણ બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતે આપણે બધી સેવ પાડીને તૈયાર કરી લઈશું. તો આ રીતે બધી સેવ આપણે પાડીને તૈયાર કરી લીધી છે. તો હવે એને આપણે એક દિવસ માટે સુકાવા દેવાની છે. તો એક દિવસ માટે આપણે એને સુકાવા દઈશું.
તો બે દિવસ બાદ તમે જોઈ શકો છો આપણી સેવ એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી બની ગઈ છે. આ રીતે તમે બનાવીને બાર મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે હું તમને સેવ બનાવીને પણ બતાવું. તો અહીંયા સેવ બનાવવા માટે આપણે પાણી તપેલીમાં ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ગરમ થાય એટલે આપણે એમાં સેવ એડ કરીશું. તો અહીંયા તપેલીમાં પાણી આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે અહીંયા સેવ એડ કરી લઈશું. અહીંયા તમારે જેટલી ખાવી હોય એટલી આપણે બાફી લેવાની. હવે પાણીમાં આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. આ સેવને બફાતા વાર નથી લાગતી, પાંચથી છ જ મિનિટમાં આ સેવ સરસ રીતે બફાઈ જશે. તો આ રીતે એને આપણે ચારથી પાંચ મિનિટ સુધી બફાવા દેવાની છે. તો સેવને આ રીતે આપણે ઉપર નીચે કરતા રહીશું, જેથી કરીને સરસ રીતે આપણી સેવ બફાઈ જાય. તો પાંચથી સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને સેવ આપણી એકદમ સરસ રીતે ચડી ગઈ છે. તો હવે આપણે એને ઉતારી લઈશું અને ગેસને બંધ કરી લઈશું. સેવને આપણે અહીંયા એક કાણાવાળા વાસણમાં એડ કરી લઈશું, જેથી કરીને પાણી બધું નીતરી જાય. તો સેવમાંથી આપણે એકદમ સરસ રીતે બધું પાણી નિતારી લઈશું.
પાણી નિતારી લીધા બાદ આપણે એને ગરમા ગરમ જ સર્વ કરવાની છે. તો અહીંયા આપણે એક ડીશમાં એડ કરી લઈશું. હવે ગરમા ગરમ જ હોય ત્યારે આપણે એમાં ઘી એડ કરીશું. તો અહીંયા હું એક ચમચી જેટલું ઘી એડ કરું છું. અહીંયા તમને પસંદ હોય એટલે એડ કરી લેવાનું. અને એક ચમચી જેટલી અહીંયા હું ખાંડ એડ કરું છું. અહીંયા તમને ખાંડની જગ્યાએ ગોળ પસંદ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. હવે સરસ રીતે ગરમા ગરમ હોય ત્યારે જ આપણે મિક્સ કરી લઈશું, જેથી કરીને ખાંડ અને ઘી એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. તો આપણે સરસ મજાની ગરમા ગરમ સેવ બનીને તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી સેવ બનીને તૈયાર થઈ છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.